ભાવનગરમાં સ્વાતંત્ર્ય પર્વની જિલ્લા કક્ષાની ઉજવણી તળાજા ખાતે કરાશે. ભાવનગર જિલ્લામાં સ્વાતંત્ર્ય પર્વ પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસની ઉજવણીના ભાગરૂપે જિલ્લા કક્ષાના કાર્યક્રમની પૂર્વ તૈયારીઓની સમીક્ષા અર્થે જિલ્લા કલેક્ટર આર કે મહેતાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ વર્ષે પંદરમી ઓગસ્ટની જિલ્લા કક્ષાની ઉજવણી તળાજાના આઈટીઆઈ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવશે. ભાવનગર જિલ્લામાં પંદરમી ઓગસ્ટનો કાર્યક્રમ સુચારુ અને આયોજનબદ્ધ રીતે ઉજવાય તે માટે કલેક્ટરે તમામ વિભાગના અધિકારીઓને સોંપાયેલી જવાબદારી જોવા, કાર્યક્રમની વ્યવસ્થા અને પ્રોટોકોલ જળવાઈ રહે તે બાબતે જરૂરી ચર્ચાઓ કરી હતી. પંદરમી ઓગસ્ટના દિવસે વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો, જિલ્લામાં આવનારા મહેમાનો, પોલીસ બંદોબસ્ત, આમંત્રણ કાર્ડ, મંડપ અને સ્ટેજની વ્યવસ્થા, સરકારી કચેરીઓ ખાતે રોશની કરવા જેવી તમામ કામગીરી અંગે વિગતવાર ચર્ચા કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ સાથે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હોવાથી નાગરિકો ઉત્સાહભેર રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં સહભાગી થાય તેવું આયોજન કરવા જણાવ્યું હતું. આ બેઠકમાં પોલીસ અધિક્ષક doctor Harshad Patel, regional municipal commissioner D M Solanki, નાયબ વન સંરક્ષક સાજિદ મુજાવર, નિવાસી અધિક કલેક્ટર એન ડી ગોવાણી, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક જયશ્રીબેન સહિત વિવિધ ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.